કેમ છો મિત્રો? બધા મજામાં જ હશે આપણા વીડિયો જોઈને. તમે જોઈ શકો છો અમારા વીડિયો કેવા આવે. આ આપણો કપાસ છે, એવું બધું છે. અમારું કપાસનું જ છે વાવેતર આપણે, એવું બધું ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે, તમે જોઈ શકો છો. એવું બધું ચાલી રહ્યું છે. આ આપણો કપા છે, એ બધું કપાઈ બહુ મોટો થઈ ગયો છે, એ બધું ચાલી રહ્યું છે. કપાની ખેતી કરી રહ્યો છે બધી છે. કપાઈ મસ્ત છે, એવું બધું ચાલી રહ્યું છે. ફોલો કરી દીજો, મારી આઈડીને ફોલો કરી લેજો, એ બધું ચાલી રહ્યું છે. તો આપણે હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું, એવું બધું છે. તો કાલે આપણે એક બ્લોગ ચડાવીશું, તમે જોઈ લેજો, તમને મજા આવશે આપણા વીડિયો જોવાની. તો દીદી પણ આથમી ગયો એ તમને દેખાડશું. આ છે અમારી વાડી, તમે જોઈ શકો કેવો મસ્ત નજારો છે, તમે જોઈ શકો. અહીંયા વીડિયો પૂરો કરીશું. Bye bye, Tata.